શહેરની રવિન્દ્રનાથ ટાગોર શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો હતો. BHAVNAGAR શહેરની મહિલા કોલેજ સર્કલ પાસે આવેલ શ્રી રવિન્દ્રનાથ ટાગોર શાળા નંબર વીસ એકવીસ નો બે હજાર ચોવીસ નો શાળા પ્રવેશોત્સવ ઉજવાયો હતો, જેમાં આંગણવાડી, ઇંગ્લિશ મીડિયમ બાળ મંદિર સહિત કન્યા શાળા સહિત પ્રાથમિક શાળાનો નવા અભ્યાસક્રમ સહિત નવા એડમિશન મેળવેલ બાળકોનો આવકાર સાથેનો એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નવું એડમિશન લેનાર બાળકોને અભ્યાસની કીટ સહિત અન્ય જરૂરિયાત મુજબની કીટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં BHAVNAGAR શહેરના શિક્ષણ વિભાગના પદાધિકારી સહિત કોર્પોરેશનના અધિકારી, વિદ્યાર્થીઓ, સ્કૂલ સહિત પ્રિન્સિપાલ નીલાબેન ઠક્કર સહિત તમામ શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી હતી અને આ કાર્યક્રમને સંપૂર્ણ રીતે સાકાર કર્યો હતો.
બહેન અને દીપ્તિબેન મુદ્રામાં આંખો બંધ.
ઓકે.
શબ્દો સાંભળો તો તમે મોઢું બંધ રાખો. હા, અને મજા આવશે. વરસાદની અંદર આપણે કાર્યક્રમ કરશું તો મજા આવશે, પણ શાંત રહેવાનું છે બધાએ.
અષાઢના રે. હે આવરે મેહુલા મેહુ.
ઓકે.
ચાલો બેટા, સૌ જ્ઞાન મુદ્રામાં.
એ આપણા શિક્ષણ સમિતિના ચેરમેન છે, એ આપણા બધાના મોટા છે. એ જ્યારે અહીંયા આવે ત્યારે આપણે બરોબર એનું અભિવાદન કરવાનું. એની સાથે ઘણા મારી જેવા ઘણા બધા છે મહેમાનો, એમને પણ સાથે સાથે.